જુનાગઢના ડુંગર. હાલો તો hey guys, good morning and back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારમાં બ્લોગ ચાલુ કરે છે, તો બાકી કાંઈ નહીં. અત્યારે હું આ રૂમમાં છું. જો અત્યારે બહાર તડકો કેવો, હજી કેટલા, અત્યારે 3 વાગ્યા. તો બાકી કાંઈ નહીં, મારે અલ્પેશભાઈને જવાનું છે ગાડી લઈને. તો હાલો હવે હું તમને દેખાડી. તો પહેલાં બ્લોગ ચાલુ કરી લઉં. તો hey guys, good morning and back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. જે મિત્રો નવા હોય મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દે. હાલો તો હવે આપણે આવી પછી મળું. હાલો તો ફાઇનલી ગાઈસ, આ છે બિલખા. બિલખાનો નજારો જો, આપણા અલ્પેશભાઈ છે. અત્યારે અમે આવી છીએ ભેસાણ. સોડા પી લેવી. જુનાગઢના ડુંગર. હાલો હવે આપણે થોડુંક તમને દેખાડું, પછી આપણે ભેસાણ જઈને મળ્યું. હાઈવે, જુનાગઢ હાઈવે, કોટડા.
અત્યારે રસ પીવા ઊભા રહ્યા કોટડા અલ્પેશભાઈ. હાલો તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ આવી ગયો છે બિલખાથી. તો તમે જોયું હશે કે ખાલી અમે એક જ ઠેકાણ ઊભા રહ્યા હતા, કોટડા અમે ઊભા રહ્યા રસ પીવા. ત્યાંથી મેં એક અત્યારે આપણે આયુષભાઈ આવી ગયા. ઓ આયુષભાઈ, ક્યાં હતા આટલા દિવસ?
હે ગાય, બગીચે ગયા તા આમાં કેરીના.
કેરીના બગીચામાં છે હમણાં થોડાક દી આયુષભાઈ, એટલા માટે. બાકી કાંઈ નહીં, આપણે આયુષભાઈ ખોલે છે કબૂતરનો લોક.
હવે હું 10 15 ધીરે પાછો
હવે આયુષભાઈને પેપર છે એટલે પાછા આવ્યા છે. હવે પછી પેપર વેપર પૂરા થઈ જાય એટલે પાછા વ્યા જાય. બાકી કાંઈ નહીં, થોડીક વાર ખોલી નાખવી.
ઓહો હો,
અત્યારે ટાઈમ આડું મૂકી દે ઓલું,
બચ્ચું મોટું થઈ ગયું. મેં ઓલો જંગુ બચ્ચું ત્યાં જોયું તું ને સીધા
કાઢ લે પાણીનું, પાણી કાઢ લે ખાલી. બાકી કાંઈ નહીં.
તારી બેને એમ તો મૂક્યું તું પાણી.
મારી બેન અમને કહેતા.
ત્યાંનું હે ને જંગુ બચ્ચા મેં જોયા નહોતા, બહુ મોટા થઈ ગયા.
તો હાલો હવે આપણે પાણી ભરી લેવી. હાલ હાલ હાલ, કેમ બહાર નથી આવતા? આપણા દિવેશભાઈ આવી ગયા પાણી ભરીને.
બીજે નવા ભાગ નહીં આવતા હોય, બીજે નવા. આ હમો શું કામ આખું રે
હાલ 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 હાલ, પાણી ભરી લેવી.
અહીંયા એકને પકડી બેને કાઢ્યું તો એ બધા નીકળે નીકળે.
એ હમણાં આવે જ છે, જો પહેલી આવી.
એ મયુર
જો એક માદી આવે છે,
છક્કા,
જો ધીમે ધીમે કરીને આવે છે.
અરે આ ઉડવાનું ક્યાંક ચાલુ ન કરો, મમરા ભરાય.
પાકું બાંધી દીધું
ખબર કાક ઓલો મેં વિડીયો જોયો ઓલું તે હું મૂક્યું છે આજથી આપણે કાક ઓલું તે લખ્યું તું
ઓલા બેની જ ખાલી. આપણા ચાર કબૂતર જ બહાર, બાકી કેમ નથી આવતા? હમણાં એ આવી જાય તો થોડા ઘઉંની નાખી દઉં. મારો ભાઈ પેટીમાં જ કાઢે.
હમો સાગરો દીધો.
હાલે હાલ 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 હાલ
એ પકડીને કાઢ નાખું.
રાધા મામા
હાલ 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 હાલ
નાખી દો મારો
હાલે હાલ.
હવે મને ઓલા કાન વહી જવા દે.
મારી બેને અંદર નાખી દીધું, ખાઈ લીધું છે લગભગ તો.
નહીં ખા, એ નહીં ખાય, એ ખરાઈ ગઈ છે. રેવા દે, ખોટા નહીં.
હવે આટલા બસ, ખાતર નથી તોય તે નાખી દીધા,
બચ્ચું હાલતા શીખો એમ
જીવે છે.
જેવું તેવું હાલે.
એ ભડકે છે કબૂતર.
જો બીજા બધા કબૂતર આ રહ્યા આપણી વાઈટમાં.
બીજે પૂછી.
આપણે ભાઈ લોપટે અમે થોડાક સાફ કરી દે.
નીચે રહેવું જોઈએ સીધા. આ ભડક એટલે ઓલો બોમ્બ ફોડે.
વળે છેલ્લે હેઠા જો.
અને આ અત્યારે ડીજે આવ્યું છે, ડોક્ટર આંબેડકરની ઓલી હું રેલી છે. જો ડોક્ટર આંબેડકરની રેલી છે, જો ડીજે. બાકી આપણા કબૂતર આ રહ્યા.
આપણે હજી રામ રેલી લગભગ તો નીકળવાની છે.
બાકી કાંઈ નહીં, આપણા બીજા કબૂતર આ રહ્યા. હવે કાંઈ અવાજ નહીં આવે તમને, જેવો તેવો આવશે.
સીધા દેખને કાઢું ભાઈ.
જો
આપણું ફેવરેટ ગીત વાગડે.
ડીજે કયું છે ખબર? અમારા ભેસાણમાં પહેલા નંબર ઉપર ડીજે છે, કિંગ ડીજે, કિંગ ડીજે છે. જો ડોક્ટર આંબેડકરની રેલી છે. જો અંદર જવા માંડ્યા આપણા કબૂતર. આ કબૂતર કેમ અંદર વી આવે? ફૂલ ધરાઈ ગયા હતા એટલા માટે. મયુરભાઈ આવી ગયા છે. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણે બધા કબૂતર તો ઓટોમેટિક અંદર ગયા કે મારે બને ન કરવા પડ્યું, બને ન કરવા પડ્યા, કેમ કે હમણાં આવી ગયું ડીજે, એટલા માટે કબૂતર ભડકીને અંદર વ્યા ગયા. બાકી કાંઈ નહીં, હવે આપણે પછી મળ્યા. હાલો હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હાન પડી ગયા. આજના બ્લોગમાં જોયું છે કે અમે અલ્પેશભાઈ ભેગું હું ગયો હતો. બાકી કાંઈ નહીં, અત્યારે હાન પડી ગઈ છે. જો ટીવી ચાલુ છે. તો બાકી કાંઈ નહીં, હવે આજના બ્લોગમાં અલ્પેશભાઈ ભેગું ગયો હતો બિલખા, કેમ કે એને થોડુંક ત્યાં કામ હતું. અને આ કબૂતર તો ખોયલા, પણ જે ઓલી ડૉક્ટર આંબેડકરની રેલી નીકળીને તો બધા બધા કબૂતર બેન અંદર વ્યા ગયા. તો બાકી કાંઈ નહીં, આ બ્લોગ કાંઈ લગીને જ હતો. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.